માળીયાહાટીના મોટી ધણેજ ધન્વંતરી આશ્રમ ખાતે સરળ રોગ નિદાન કેમ્પ યોજાયો. નામાંકિત ડોક્ટરોએ દર્દીઓને તપાસી અને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, એચસીજી હોસ્પિટલ રાજકોટ તેમજ ધન્વંતરી આશ્રમ મોટી ધણેજના આર્થિક સહયોગથી વિનામૂલ્યે સર્વે રોગ નિદાન કેમ્પ યોજાતા એચસીજી હોસ્પિટલ રાજકોટના નિષ્ણાત સર્જનો દ્વારા ઇસીજી, આરબીએસ, બ્લડ પ્રેશરના તમામ દર્દીઓને ડોક્ટર અલ્પેશ સાપરિયા, ડોક્ટર રક્ષા સાપરિયા, ખુશ્બુ મેડમ, ભાર્ગવ ગોહિલ, સોનલ મેડમ દ્વારા તપાસી વિનામૂલ્યે સારવાર આપવામાં આવી હતી. કેમ્પમાં 200થી વધુ લોકોએ લાભ લીધો હતો. કેમ્પને સફળ બનાવવા એભલભાઈ જેઠવા, હરદાસભાઈ પટાટ, વકમાતભાઈ પીઠિયા, દેવુભા જેઠવા, નારણભાઈ મજેઠિયા, જીતમલભાઈ જેઠવા, હમીરભાઈ જેઠવા ભારે જહેમત ઉઠાવી હતી. બનીશ ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV 18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. TV 18 Media Gujarati Private Limited Gujarati channel દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24/7 પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય સહિત પડે પડની માહિતી મેળવવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ધન્વંતરી આશ્રમ દ્વારા જે સુંદર કેમ્પનું આયોજન કરેલું છે, એમાં એચસીજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ડૉક્ટરોએ સેવા ઉપલબ્ધ કરાવી છે અને જ્યારે જ્યારે પણ એચસીજી હોસ્પિટલ રાજકોટની જરૂરિયાત પડશે ત્યારે ડૉક્ટરની ટીમ હર હંમેશ માટે ધન્વંતરી આશ્રમ અને ધણેજ ગામ માટે ઉપલબ્ધ રહેશે એવી શુભેચ્છા.
નમસ્કાર, હું છું એચસીજી હોસ્પિટલ રાજકોટ માંથી માર્કેટિંગ ડિપાર્ટમેન્ટમાંથી ભાર્ગવ ગોહેલ અને
અતુલભાઈ ગગલાણી.
અમે આજે અહીંયા એક સુંદર કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં માળીયાહાટીના તાલુકાનું ગામ મોટી ધણેજ, જિલ્લો જુનાગઢ, તેમાં ધન્વંતરી આશ્રમ ખાતે એક સરસ મજાના મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એચસીજી હોસ્પિટલ રાજકોટ તરફથી, જેમાં ગ્રામજનો દ્વારા અમને ઘણો સપોર્ટ સારો મળ્યો છે. અને ખાસ કરીને કે ભાઈ આ કેમ્પની અંદર અમારા ડૉક્ટરની ટીમ, જેમ કે ડૉક્ટર અલ્પેશ કાતરિયા, ડૉક્ટર અક્ષા કાદરી, નર્સિંગમાંથી અમારા ખુશ્બુ મેડમ અને સોનલ મેડમ દ્વારા આ કેમ્પને સપોર્ટ આપવામાં આવ્યો છે. અને બીજું એ કે આ કેમ્પની અંદર 200થી વધારે જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધેલ છે. આજુબાજુના ગામડામાંથી પણ ઘણા લોકોએ આ કેમ્પનો સારો એવો લાભ લીધેલ છે, જેથી કરીને સુપર સ્પેશિયાલિટી ટીમ દ્વારા ચોક્કસ અને પાક્કું નિદાન કરી અને ડૉક્ટરોની જે કાંઈ અમારી ટીમ છે એમાંથી જે કાંઈ દર્દીઓને જરૂરિયાત પડતા રિપોર્ટ્સ, જેમ કે બ્લડ પ્રેશરના, ડાયાબિટીસના, પછી હૃદયનો કાર્ડિયોગ્રામ, તે પણ સુવિધા આપણે આ આશ્રમ ખાતે ઉપલબ્ધ કરાવેલી છે. જે ગામના સહયોગથી અમને ગ્રામજનો દ્વારા જે અમને મળેલ છે સપોર્ટ, તે બધાનો હું ખરા હૃદયપૂર્વક આભાર માનું છું. એચસીજી હોસ્પિટલ વતી પણ હું આ લોકોનું સુંદર કામગીરીને બિરદાવું છું અને આભાર માનું છું. અને સાથે સાથે એ પણ કહું છું કે આવા નવા સેવાના કાર્યો કરતા રહે અને ગ્રામજનોની સેવા કરતા રહે તેવી ભગવાન પાસે હું કામના કરું છું. અને આ કેમ્પને સફળ બનાવવામાં આ ગ્રામજનોએ અમને ખૂબ સહકાર અને સપોર્ટ આપેલો છે, જેનું નામ છે શ્રી એભલભાઈ જેઠવા, શ્રી હરદાસભાઈ પટાટ, શ્રી વકમતભાઈ પીઠિયા, શ્રી દેવુભા જેઠવા, શ્રી જીતમાલભાઈ જેઠવા, શ્રી નારાયણભાઈ મજેઠિયા અને શ્રી હમીરભાઈ જેઠવા. આ લોકોનો હું ખરા હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથે સાથે એ પણ કહું છું કે આવા નવા સેવાના કાર્યો એ કાયમી ધોરણે કરતા રહે અને અમોને ખૂબ ખૂબ સહકાર આપતા રહે.